સુરતની સલાબતપુરા પોલીસે ઉમરવાડા વિસ્તારમાંથી પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સના મોટા જથ્થા સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસની ટીમે સત્તાવીસ લાખ નવ્વાણું હજારની કિંમતના બસો ને ઓગણએંસી પોઈન્ટ નવ ગ્રામ એમડી ડ્રગ્સ, છત્રીસ હજાર છસો ને પચાસ રોકડા, બે મોબાઈલ ફોન જેની કિંમત ત્રીસ હજાર તેમજ અન્ય ચીજવસ્તુ મળીને કુલ અઠ્ઠાવીસ લાખ પાંસઠ હજાર છસો ને પચાસની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી. આરોપીને એમડી ડ્રગ્સ અને કોરેક્સ સિરપ કેસમાં ગુનાહિત ઇતિહાસ ધરાવનાર કામિલ ડ્રગ્સ સપ્લાય કરતો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે મોહમ્મદ અસલમ ઉર્ફ મારિયોએ આ ડ્રગ્સનો જથ્થો કામિલ નામના વ્યક્તિ પાસેથી મંગાવ્યો હતો, જેની સામે અગાઉ એમડી ડ્રગ્સ અને કોરેક્સ સિરપ સંબંધિત સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે. પોલીસે કામિલને વોન્ટેડ જાહેર કર્યો અને પકડવા માટે તપાસ ચાલુ છે. ડીસીપી ગઢવીએ વધુમાં જણાવ્યું કે આ કેસમાં કોઈ વ્યક્તિઓ સંડોવાયેલા હશે તો તેની ધરપકડ કરવામાં આવશે. પોલીસે આ ડ્રગ્સ નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે સઘન તપાસ કરી રહી છે.
અ, સુરત શહેરમાં અ, ઝોન ટુ એલસીબીને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જગ્યાએ એમડી ડ્રગ્સ એનું અ, મુદ્દામાલ પડેલો છે અને જે આરોપી છે, અ, જે આ મુદ્દામાલનું પોઝેશન રાખે છે, એનું નામ અ, મોહમ્મદ અસલમ ઉર્ફે મારિયો અ, પઠાણ કરીને છે. એ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ઉમરવાડો કરીને જે એરિયા છે એમાં અ, હતો, એમાં રહેતો હતો. અ, પોલીસે એ ત્યાં રેડ કરી. આના માટે સલાબતપુરા પોલીસની ટીમ એમના પીઆઈસી સાથે જઈ અને ત્યાં રેડ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી. એ દરમિયાન પોલીસને ત્યાંથી બસો ને ઓગણએંસી ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ડ્રગ્સની કિંમત સત્યાવીસ લાખ નવ્વાણું હજાર રૂપિયા જેટલી થાય છે. આ ઉપરાંત ત્યાંથી મોબાઈલ, અ, થોડી કેશ રકમ આ વગેરે મળી આવ્યા હતા. એમ કરી અને ટોટલ અઠ્યાવીસ લાખ પાંસઠ હજારનો મુદ્દામાલ ગઈકાલે પોલીસે કબજે કરેલ છે, જેમાં મોટા ભાગનો હિસ્સો કે સત્યાવીસ લાખ નવ્વાણું હજારનો એમડી ડ્રગ્સનો હિસ્સો છે. આ ડ્રગ્સનું પોઝેશન જેની પાસેથી મળ્યું છે એ મોહમ્મદ અ, અસલમ ઉર્ફે મારિયો, એને પોલીસે અરેસ્ટ કર્યો છે. આ ઉપરાંત એનો ગુનાહિત ઇતિહાસ પણ અમે તપાસી રહ્યા છીએ. એના ફર્ધર પોલીસ કસ્ટડી પણ અમે માંગ્યા છે અને એ અમને મળી પણ ગયા છે. આ ઉપરાંત એ કોની પાસેથી લાવ્યો એની જે પ્રાઇમરી અમને ઇન્ફોર્મેશન મળી છે એમાં કામિલ કરીને એક વ્યક્તિ છે, એનું નામ અ, સામે આવ્યું છે. આ વ્યક્તિ વિરુદ્ધ અગાઉ પણ અ, સલાબતપુરા પોલીસ દ્વારા જ એમડી અને કોરેક્સની એક અ, અગાઉ પણ એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો હતો. અ, પોલીસ હજી તપાસ કરી રહી છે. હજી આમાં જે પણ લોકો સંડોવાયેલા હશે એના વિરુદ્ધ કાયદે- કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ સેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.